નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તીરૂપતી એગ્રો સેન્ટર ગોંડલ વતી. કે ભાઈ આજે આપણે વાત કરવાની છે શિયાળુ સિઝનની અંદર જે પણ ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કર્યું છે, જીરાનું વાવેતર કર્યું છે, ચણાનું વાવેતર કર્યું છે, જીરાનું વાવેતર કર્યું, કોઈ પણ પાકનું વાવેતર કર્યું છે અને તેની અંદર હાલ જે એન્ડના સીન એટલે કે અંતિમ તબક્કા તરફ આપણો પાક જઈ રહ્યો છે, તેની અંદર દાણા ભરાવાનો એક મોટો પ્રશ્ન ખેડૂત મિત્રોને અત્યારે જે મૂંઝવતો હોય અથવા તો મનની અંદર સતાવતો હોય છે કે ભાઈ દાણા જે છે એ જીરું વાવ્યું છે તો જીરાની અંદર ઉપલી ફૂમક્યું જે આવે છે એ કમ્પ્લીટ આવે છે, પરંતુ એની અંદર દાણા અમુક ટકા ચીમડાઈ જાય છે, એટલે કે પીળા પડી અને સુકાઈ જવાનો પ્રશ્ન રહેતો હોય છે. ધાણાની અંદર પણ સેમ એ જ રહેતું હોય છે કે ભાઈ સાતથી આઠ દાણાની ફૂમકી લાગી છે, એમાં ત્રણથી ચાર દાણા મોટા થતા હોય છે, તેમજ બાકીના ફૂલ જે છે એ બળી જતા હોય છે. વાત કરીએ ચણાના પાકની અંદર તો કે ચણાના પાકની અંદર ઉપરની જે સિરીઝ લાગી છે તેની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોને એક દાણો અથવા તો જે બે દાણા થવા જોઈએ એની જગ્યાએ એક દાણો થતો હોય, તો તેના માટેથી છેલ્લા રાઉન્ડની અંદર આપણે એવા કયા માઇક્રોન્યુટ્રિયન્ટ, એવા કયા ખાતરનો ઉપયોગ કરીએ કે જેનાથી કમ્પ્લીટ જે આપણા દાણા છે એ ભરાઈ જાય. હવે આજે આપણે ઉદાહરણ લઈએ કે જીરાના પાકની અંદર કે જીરાનો પાક જે છે એ હાલ જે આ રીતનો પહોંચ્યો છે કે ભાઈ ફૂમકીની અંદર આઠ કે સાત દાણા છે, એની અંદર તમે જોઈ શકો છો આ બે દાણા જે છે એ કમ્પ્લીટ સુકાઈ ગયા છે, આગળ વધતા બંધ થઈ ગયા છે. ટૂંકમાં જે એનો પોષણ જે મળવું જોઈએ એ મળતું બંધ થઈ ગયું છે. તો જે છે એ બાકીના દાણા જે શરૂઆતની અવસ્થામાં લાગ્યા છે એ કમ્પ્લીટ છે, પાછળથી જે દાણાને પોષણ મળવું જોઈએ એ મળતું નથી, એટલે ક્યાંક ને ક્યાંક દાણા ચીમડાઈ જાય છે. જોઈ શકો છો તમે આખી ફૂમકીની અંદર અહીંયા પણ આ રીતનો એક દાણો છે, બે દાણા છે. ઘણા બધા ખેડૂત મિત્રો અહીંયા જોઈ શકો છો આ ફૂમકીની અંદર એક, બે, ત્રણ, ચાર દાણા ફેલ થઈ ગયા, ત્રણ દાણા જ છે. આનું ઓપરેશન કરવું પડે એવું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આના માટેથીને કઈ વસ્તુનો ઉપયોગ કરીએ? કારણ કે જીરાના પાકની અંદર કેવું હોય છે ખેડૂત મિત્રો કે પાછલા ત્રીસથી પાંત્રીસ દિવસ થયા તમે પાણી આપ્યું નથી, એટલે કે મૂળ જે છે જમીન ફાટી ગઈ છે, મૂળિયા ખોરાક લઈ શકે તેવી પોઝિશન નીચેથી નથી, એના ફરજિયાત ઉપરથી જો ખોરાક આપવામાં આવશે તો જ કમ્પ્લીટ આપણો પાક જે છે એ સંપૂર્ણ ખોરાક લેશે. તો સંપૂર્ણ ખોરાક આપવા માટેથી આપણે એને કઈ વસ્તુ આપવી? તો કે ભાઈ જે ડ્રીમફિલ્ડ કંપનીનું જે અવતાર ગોલ્ડ કરીને પ્રોડક્ટ આવે છે કે જેને પ્રતિ પંપ અઢાર ગ્રામનો ડોઝ હોય છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો એવો પ્રશ્ન પૂછતા કે ભાઈ આની અંદર આવે છે હું, તો કે ભાઈ આવે છે આની અંદર જે પોટાશ ઓર્ગેનિક રોડોફાઇટ્સમાંથી ડિરાઈવ કરેલું પોટાશ વીસ ટકા, સલ્ફરનો ભાગ દોઢ ટકા, નાઇટ્રોજનનો ભાગ ચાર ટકા, એલ્જિનિક એસિડ આવે છે આઠ ટકા, કેલ્શિયમનો ભાગ બે ટકા, સલ્ફર બે દોઢ ટકા, પોટાશ ફોસ્ફરસ આવે ચાર ટકા અને એમિનો એસિડ છ ટકા આવે છે. તેમજ આની સાથે ઓર્ગેનિક મેટર જે ચોપન પોઈન્ટ પાંચ ટકા આવે છે તેનું કામ જે વાતાવરણકીય ફેરફાર થતો એટલે કે ભાઈ દિવસનું ટેમ્પરેચર હાઈ હોય અને સાંજે જે છે એ એકદમ ઠંડુ તાપમાન થઈ જતું તો તેની સામે પણ રક્ષણ આપવાનું કામ અવતાર ગોલ્ડ કરશે. કોઈ પણ પાક હોય, ચણા, ધાણા, જીરું, લસણ, ડુંગળી, વાલ, વટાણા, કલોંજી તેમજ ઘઉંનું વાવેતર કર્યું હોય તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. ઉપયોગ કરવાનો સમયગાળો સાચો જે છે એ પાક્યાના વીસથી પચીસ દિવસ પહેલાં જો આનો ઉપયોગ કરવામાં આવશે તો ખૂબ સારા રિઝલ્ટ તમને મળશે. તેમજ આની સાથે વાત કરીએ કે ભાઈ આ શું કામ કરશે, જે પાંદડા દ્વારા ખોરાક બનતો હોય એ જે દાણા સુધી પહોંચાડવાનું કામ આ કરશે. તેમજ જે દાણાની ક્વોલિટી, શાઇનિંગ, વજન અને જે છે એ ભાવફેર બજારની અંદર આપણો માલ આવે ત્યારે અપાવવાનું કામ આ કરશે. પરંતુ ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન રહે કે ભાઈ આપણો દાણો મોટો નથી થતો, ફૂલાઈને ટબ્બા જેવો નથી થતો, તો તેના માટે શું વાપરવું? તો કે ભાઈ ગોદરેજ કંપનીનું જે સુમિટોમો કંપનીનું જે પ્રોજીબ ઇજી કરીને જે આવે છે માર્કેટની અંદર, ઘણા બધા ખેડૂત મિત્રો વપરાશ કર્યો જ છે, પરંતુ જેને ના કર્યો એને કહી દે કે ભાઈ આની અંદર ટેકનિકલની વાત કરીએ તો કે ભાઈ જિબ્રેલિક એસિડ ચાલીસ ટકા જે ટેકનિકલ આવે છે, પ્રતિ પંપ એક ગ્રામનો ડોઝ આનો, તેમજ અવતાર ગોલ્ડનો પ્રતિ પંપ અઢારથી વીસ ગ્રામનો ડોઝ રાખી ઘાટો છંટકાવ કરશો તો ખૂબ સારા રિઝલ્ટ જે દાણા ભરાવાની અંદર તમને જોવા મળશે. અન્ય કોઈ પણ માહિતી જોઈતી હોય તો તે અમારો જરૂરથી સંપર્ક કરે. Tirupati agro centre, Gondal, Gundala road, Gangotri સ્કૂલની સામે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આભાર.